આ વચનામૃતમાં એક બહુ જ પ્રેક્ટિકલ અને અગત્યનો વિષય શ્રીજી મહારાજ ખોલે છે. એ વિષય છે પોતાની ભૂલનો સ્વીકાર. સામાન્ય રીતે મનુષ્યની ટેન્ડન્સી એવી હોય છે, વલણ એવું હોય છે કે જ્યારે કાંઈ પણ નાની કે મોટી ભૂલ આપણાથી થઈ જાય તો પહેલો પ્રયત્ન એવો હોય છે કે કેમ કરીને આપણે આપણી ભૂલને ઢાંકીએ, કેમ કરીને આપણે પોતાની જાતને નિર્દોષ સાબિત કરીએ. આપણી બુદ્ધિ, આપણા પ્રયત્નો બધા એ દિશાની અંદર જોડાઈ જાય કે લોકો સામે ક્યારેય મારી ભૂલ પ્રગટ ન થવી જોઈએ. એટલું જ નહીં, ઘણી વખત તો પોતાની જાત સામે પણ છાવરવા પ્રયત્ન કરે કે ના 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 મારે તો ભૂલ નથી કરવી, પણ આવું થયું એટલે હું શું કરું? વાસ્તવિકતામાં પોતાની ભૂલને જોવી અને સ્વીકારવી એ બહુ જ ઉચ્ચ કક્ષાની આધ્યાત્મિક સાધનાનો આરંભ છે. આ કેટલી મોટી વાત છે. તો યોગીજી મહારાજના શબ્દોમાં કહીએ તો પોતાની ભૂલનું દર્શન થવું એ ભગવાનના દર્શન થવા બરાબર છે. જ્યારે આપણને પોતાની ભૂલ ઓળખાય ત્યારે એમ માનવું કે મને ભગવાનના દર્શન થયા, ભગવાનના દર્શન. તો ભૂલને જોવી અને સ્વીકારવી પ્રામાણિકતાથી એ ભગવાનની લગોલગ પહોંચી જવા જેવું છે, કારણ કે એના પછીના દરવાજા આપણા માટે ખુલ્લા થઈ જાય છે. જ્યારે આપણા અંતરની અંદર કંઈક ઉદ્વેગ થાય, અશાંતિ થાય, ત્યારે સામાન્ય રીતે આપણું વલણ કેવું હોય છે કે આપણે એના કારણો બહાર જોઈએ છે કે અમુક વ્યક્તિને લીધે, અમુક પરિસ્થિતિને લીધે મારાથી આવું થઈ જાય છે, અમુક વ્યક્તિ કે અમુક પરિસ્થિતિને લીધે મને દુઃખ થાય છે, અશાંતિ થાય છે. પરંતુ વાસ્તવિકતામાં એ સારામાં સારો સમય છે અંતર્દૃષ્ટિ કરવા માટેનો, પોતાની ભૂલને સમજવા અને સ્વીકારવા માટેનો, કારણ કે આપણી ખામીઓ એ વખતે ઉપરના લેવલ પર હોય છે. આ વસ્તુ કેવી છે, જેમ આપણને જ્યારે શરીરમાં તાવ આવે, ટેમ્પરેચર આવે, વિજ્ઞાન એવું કહે છે કે ટેમ્પરેચર એ કુદરતે આપણા શરીરની અંદર મૂકેલું એક પ્રકારનું ઇન્ડિકેટર છે. ટેમ્પરેચર ઇન્ડિકેટ કરે છે કે શરીરની અંદર કંઈક ગરબડ છે. હવે એ ટેમ્પરેચર કેટલીક વખત વાયરલ ઇન્ફેક્શનથી હોય, કેટલીક વખત બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી હોય, કેટલીક વખત સામાન્ય ફ્લૂનો તાવ હોય, કેટલીક વખત આપણે જોઈએ કોરોનાનો તાવ હોય, કેટલીક વખતે ટાઇફોઇડનો હોય, કેટલીક વખત કમળાનો તાવ હોય, કેટલીક વખત ગુમડું થયું એના દુખાવાનો તાવ હોય, કેટલીક વાર ફૂડ પોઈઝનિંગનો તાવ હોય. ઘણા પ્રકારના તાવ હોઈ શકે. જ્યારે માણસને તાવ આવે ત્યારે એ સમય છે કે આપણું ડાયગ્નોસિસ થાય, કંઈક ગરબડ છે એને શોધવા માટે ભગવાન ઇન્ડિકેટ કરે છે કે કંઈક જુઓ તમે.
એને પેરાસિટામોલ આપીને દબાવ દબાવ કરીએ તો તાવ ટેમ્પરરીલી દબાઈ જાય, પણ અંદરથી એનું મૂળ નાશ ન પામે. જ્યારે જ્યારે આપણને અશાંતિ થાય, ઉદ્વેગ થાય, ત્યારે એ એ ઇન્ડિકેટ કરે છે, એ બતાવે છે કે કંઈક આપણી ભૂલ છે, આપણે કોઈક જગ્યાએ સિદ્ધાંતથી બહાર નીકળી ગયા છીએ. કાં તો કાં તો આપણા વર્તનની કંઈક ભૂલ છે, કાં તો આપણી વાણીની કંઈક ભૂલ છે, અને કાં તો આપણા વિચારની કંઈક ભૂલ છે, પણ કંઈક તો ગરબડ આપણે કરી છે જેનું ફળ આપણને આ અશાંતિને ઉદ્વેગ રૂપે પ્રાપ્ત થાય છે. આ બેસ્ટ ટાઈમ હોય છે અંતર્દૃષ્ટિ કરવા માટેનો, પોતાની જાતને સુધારવા માટેનો. પણ જ્યારે આપણે એવું નથી કરતા, સાધારણ રીતે આપણે રિફ્લેક્સ એક્શનની જેમ મારો કંઈ વાંક નથી, હું શું કરું, એ તરફ જતા રહીએ છીએ. બારમા ધોરણમાં ભણનારો એક વિદ્યાર્થી, અરે બારમું ધોરણ શરૂ થતું હતું ત્યારે એક સંતને મળ્યો અને વાત વાતમાં સંતે પૂછ્યું કે તારું ધ્યેય શું છે? પહેલાં એ કહ્યું કે મારે તો હું બારમામાં ભણું છું, સાયન્સમાં છું અને બી ગ્રુપમાં છું, તો મારો ધ્યેય તો એવો છે કે મારે નાઇન્ટી ટુ પર્સન્ટ લાવવા છે. એટલે પેલા સંતે કીધું બહુ સારો સંકલ્પ છે, પણ હવે એ પ્રમાણે તું મહેનત કરજે. આ વાત પૂરી થઈ ગઈ, વર્ષ પૂરું થઈ ગયું. ફરી જ્યારે સંતને મળવાનું થયું એટલે એમણે પેલા કિશોરને પૂછ્યું કે શું રિઝલ્ટ આવ્યું? એણે જવાબ આપ્યો બેતાલીસ ટકા. અરે તું તો આવા મોટા લક્ષ્ય સાથે ભણતો હતો ને? તો પેલા વિદ્યાર્થીએ કહ્યું કે હા સ્વામી, વાત તો એવી હતી, પણ હું શું કરું આમાં, કારણ કે એક તો મારા ઘરની અંદર કેવું હતું, મારા મમ્મીનો અને પપ્પાનો ઝઘડો ચાલ્યા કરે, એટલે એને લીધે મને મન ડિસ્ટર્બ થયા કરે. બીજી બાજુ એવું હતું કે અમારા સ્કૂલના સાહેબ તો અમને સારું ભણાવતા જ નહોતા. પછી હું ટ્યુશન પર જતો હતો તો ટ્યુશન એટલે દૂર જવાનું થાય, આવવાનું થાય, એમાં એમાં ઘણીવાર મને થાક એટલો બધો લાગે, એમાં ટાઈમ જતો રહે મારો, એટલે એને લીધે પણ હું વાંચી નહોતો શકતો. એમાં વળી પાછા નવરાત્રિના દિવસો આવ્યા અને મારી ઈચ્છા નહોતી પણ મારા મિત્રોએ પરાણે મને લઈ ગયા અને પછી એ નવ દિવસ સુધી અમે રોજ રાત્રે ફરતા અને એના ઉજાગરા થયા અને એ ટાઈમમાં મારો જે અભ્યાસક્રમ હતો એમાં હું પાછળ પડી ગયો. પછી હું એ કેચઅપ કરી જ ના શક્યો અને એમ કરતાં કરતાં પછી મારો કોન્ફિડન્સ તૂટી ગયો અને પછી છે ને મારાથી સારું ભણી શકાયું નહીં. પેલા સંતે કહ્યું કે આમાં કેટલોક વાંક તું એમ કહે છે કે તારા મમ્મી પપ્પાનો છે, કેટલોક વાંક તારી સ્કૂલના શિક્ષકોનો છે, કેટલોક વાંક તું જે જગ્યાએ જતો હતો એ ટ્યુશનના ડિસ્ટન્સનો છે, અને કેટલોક વાંક તારા મિત્રોનો છે. પણ આમાં કોઈ જગ્યાએ તારો વાંક તો આવ્યો જ નહીં.
માની લીધું કે આ બધાનો કંઈક વાંક છે, પણ તારો ખરો કે નહીં? એ વખતે પેલા યુવકે કીધું કે હા, મારી પણ ભૂલ તો છે, પણ હું એને સ્વીકારી શકતો નથી. આવું થતું હોય છે જ્યારે આપણે આપણી ભૂલ નથી સ્વીકારતા અને આપણે બ્લેમ કરીએ છીએ બીજાને કે શા માટે મને નિષ્ફળતા મળી એનું કારણ પેલો છે, શા માટે મને ઉદ્વેગ થયો એનું કારણ પેલો છે. પરંતુ એવું કરવાથી કદાચ આપણે પોતાની જાતને નિર્દોષ સાબિત કરવામાં સફળ થઈ પણ જઈએ, પણ શાંતિ ન મળે, ઉકેલ ન મળે, પ્રગતિ ન થાય. જો આપણે શાંતિ મેળવવી હોય, સાચું સમાધાન મેળવવું હોય અને ખરેખર આગળ વધવું હોય તો આ એક બહુ જ અગત્યની આપણી જુદી ટેવને બદલવાની છે કે મારે મારી ભૂલ શોધી કાઢવાની છે કે આમાં મેં શું ભૂલ કરી. જ્યારે આપણાથી કંઈક વર્તન સંબંધી ભૂલ થઈ જાય, આપણે વાતાવરણ પર નાખીએ, આપણે બીજી વ્યક્તિઓ પર નાખીએ, એ આપણી મોટી ભૂલ છે. આ દુનિયાની અંદર એવી એક પણ વ્યક્તિ નથી કે એવી એક પણ પરિસ્થિતિ નથી કે આપણને પતનની દિશામાં લઈ જઈ શકે, જો આપણે ના જવું હોય તો. ક્યારે? જ્યારે સાચા ભાવથી આપણે આપણી ભૂલોનો સ્વીકાર કરતા થઈએ ત્યારે આવી શક્તિ, આવી નિષ્ઠા, આવું બળ આપણામાં પ્રગટ થાય છે. આપણે આ સત્સંગના ઇતિહાસની અંદર એવા કેટલા બધા ભક્તોને જોઈએ છીએ, એમનાથી ભૂલો થઈ છે. ક્યારેક અજાણતા ભૂલ થઈ છે, ક્યારેક અજ્ઞાનથી થઈ છે, ક્યારેક જાણીને પણ થઈ છે. પણ જ્યારે ભૂલ થઈ અને જેણે એ ભૂલનો સ્વીકાર કર્યો ને, એમના જીવન બદલાઈ ગયા છે. ઓદરકાના રામસંગ બાપુને આપણે ઓળખીએ છીએ કે એમના જીવનમાં બધા જ દૂષણો ઘર કરી ગયા હતા. એ જ એમનું જીવન હતું. વ્યસન અને દુરાચાર એ વણાઈ ગયા હતા એમના જીવનશૈલીના કાર્યક્રમની અંદર. રોજનો કાર્યક્રમ હતો. પ્રમુખ સ્વામી મહારાજનો યોગ થયો. સંતનો સમાગમ અંતરદ્રષ્ટિ કરાવે છે. એમને અંતરદ્રષ્ટિ થઈ. પ્રમુખ સ્વામી મહારાજની પાસે એમણે ખુલ્લા હૃદયથી બધી ભૂલોનો સ્વીકાર કર્યો, એવી ભાવનાથી કે હવે મારે મારું જીવન બદલવું છે. અને સંતના આશીર્વાદ એમના ઉપર ઢળી ગયા, જે અશક્ય જેવું હતું. આટલી કક્ષાએ જેમનું જીવન અંધારામાં અટવાતું હોય એનું અંતર એકદમ શુદ્ધ થઈ જાય, એના અંતરમાં શાંતિ થઈ જાય, એના અંતરમાં ભગવાનની ભક્તિ પ્રગટ થાય અને જીવનભર રાત દિવસ એમના મુખમાં ભગવાન સિવાય બીજું નામ ન હોય એ કક્ષાનું પરિવર્તન થઈ જાય. અરે એમના સાનિધ્યમાં આવનારને અનુભવ થાય કે આ કોઈ ઊંચી આધ્યાત્મિક સ્થિતિ પર વિરાજમાન પુરુષ છે, એવી કક્ષા સુધી પહોંચાડે સંત પહોંચાડે. પણ ક્યારે?
પહેલાં તો ભૂલનો સ્વીકાર એમણે સાચા હૃદયથી કર્યો અને જીવન પલટાઈ ગયું. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ ગોંડલમાં બિરાજમાન હતા અને એ વખતે સૌરાષ્ટ્રના એક રજવાડાના રાજવી સત્તાધારી યુવાનીના મદની અંદર એમણે એટલી બધી ભૂલો કરી હતી, વ્યસનના રવાડે ચડ્યા હતા, વિલાયત સુધી જઈને એમણે કુકર્મો કર્યા હતા. આ બધું જ એમના હૃદયની અંદર સંઘરાઈને પડ્યું હતું. યોગીજી મહારાજના યોગમાં આવ્યા ગોંડલમાં. હૈયા ઉપર ખૂબ ભાર હતો, અંતરમાં ખૂબ અશાંતિ હતી, એટલો બધો ડંખ હતો. આ સંત મારા અંતરની અશાંતિને હરશે એવું એમના મનમાં હતું. યોગીજી મહારાજના દર્શનથી જ એમને બહુ શાતા વળી. યોગીજી મહારાજને મળ્યા અને પછી એમણે પોતાનું હૃદય ઠાલવ્યું અને એમણે કીધું કે સ્વામી, યુવાની અને ધનના મદની અંદર આ દેહ કરીને મેં ન કરવાના ખૂબ કામ કર્યા છે. એવો આહાર, એવો વિહાર, એવો સંગ, એવું કૃત્ય, અરે આ હાથે કરીને એક નિર્દોષ અબળાનું પણ મેં ખૂન કરી નાખ્યું છે. હું જ્યારે જ્યારે એને સંભાળું છું ત્યારે મારા અંતરની અંદર ઉદ્વેગ છવાઈ જાય છે. હું એને ભૂલી નથી શકતો. રાત દિવસ મને એની વેદના સતાવે છે. મારા હૃદય પરથી ભાર નથી નીકળતો એ કે મેં આ શું કર્યું મારી જિંદગીમાં. યોગીજી મહારાજની પાસે એમણે બધું ઠાલવી દીધું. ધ્રુસકે ને ધ્રુસકે રડતા એમણે બાપા પાસે આ બધી વાતો કરી. યોગીજી મહારાજે એમના માથા પર પ્રેમથી હાથ મૂક્યો, એમની છાતી પર હાથ મૂક્યો, અંતરમાં ટાઢું ટાઢું થઈ ગયું. માફ કરી દીધા યોગી બાપા એમને. અને એમને એવી પ્રતીતિ થઈ કે યોગીજી મહારાજ જેવા સંત જ્યારે મને માફ કરે છે ત્યારે મને ભગવાને માફ કર્યો અને એક નવા જીવનની શરૂઆત થઈ ગઈ. જ્યારે કોઈ વ્યક્તિ ભૂલ સ્વીકારે છે ત્યારે મોટું કામ શું થાય છે? મોટું કામ એ થાય છે કે આપણે એ ભૂલથી છૂટા પડી જઈએ છીએ. જ્યારે કોઈ વ્યક્તિ સ્વીકારે છે કે મેં ગઈકાલે કર્યું એ ખોટું હતું, અયોગ્ય હતું, એનો અર્થ જ એ થાય છે કે ગઈકાલે જે હતો તે આજે હું નથી. કોઈક બાલિશતાની અંદર, અજ્ઞાનની અંદર, નાદાનિયતની અંદર કે પછી કોઈક પ્રકારના દેશકાળના યોગમાં આવીને મેં એ વખતે ભૂલ કરી, પણ હવે હવે હું એમાંથી બહાર નીકળી ગયો છું. એ ભૂલ સ્વીકારવાથી થાય છે. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં બહુ સુંદર વાત કરી. સ્વામી કહે કે પહોર દિવસ ચડતા સુધી ભગવાન જીવના ગુના માફ કર્યા કરે છે. તે કોઈ જીવ ભગવાનની સ્તુતિ કરીને એમ બોલે છે, હું ગુનેગાર છું તમારો, તો તેના ગુના ભગવાન માફ કરે છે. આ અંદરથી સ્વીકાર થયેલો હોવો જોઈએ, સાચા ભાવથી સ્વીકાર થયેલો હોવો જોઈએ, તો ગુના માફ થાય છે. ભગવાન પાસે, સંત પાસે જ્યારે આપણું હૃદય ખોલી દઈએ, ભૂલનો સ્વીકાર કરીએ, ત્યારે એક નવા જીવનનો આરંભ થાય છે. એટલે આ વચનામૃતની અંદર સ્વામિનારાયણ ભગવાન એમ કહે છે કે કોઈના પર બ્લેમ ન કરવું. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે આપણે એમ કહીએ કે પેલા માણસે મને ભૂલવ્યો, મારે તો સિનેમામાં નહોતું જવું પણ એ મને લઈ ગયો, મારે તો સિગરેટ નથી પીવી પણ મને મારા મિત્રોએ પીવડાવી, મારે તો આ વ્યસન નહોતું કરવું પણ એમણે મને કરાવ્યું. તો મહારાજ એવું કહે છે કે એમ તો કોઈ કહે છે જે તું કૂવામાં પડ, તો આપણે ક્યાં પડીએ છીએ? ત્યાં આપણે આપણી વિવેક બુદ્ધિ વાપરીએ છીએ. તો કોઈના પર બ્લેમ ન કરવો. આ પ્રેશર બહાર ગમે તેટલું હોઈ શકે, પણ આપણે નક્કી નથી કર્યું એ આપણી ભૂલ છે, અને એટલે હવે ભૂલ જો સુધારવી છે તો પહેલાં તો એનો સ્વીકાર કરવો છે. બીજી વસ્તુ શું બને છે કે સંબંધોની બાબતમાં જ્યારે પરસ્પર કોઈક પ્રકારનો મતભેદ અને એમાંથી મનભેદ થાય, જ્યારે એકબીજા વચ્ચેના સંબંધોમાં કંઈક કડવાશ આવી જાય, ત્યારે આપણને શું દેખાતું હોય છે કે આ સામેવાળી વ્યક્તિએ આવું કર્યું ને, બસ એને લીધે જ આ સંબંધ બગડ્યા છે. કોઈ આપણને એમ કહે કે તમે ગુસ્સો કેમ કર્યો, તો આપણી પાસે જવાબ એવો હોય કે હું કેટલું સહન કરું, એ આટલું કરે પછી મારાથી ગુસ્સો કર્યા વગર રહેવાય કેમ? મેં ગુસ્સો એટલા માટે કર્યો કારણ કે એણે અયોગ્ય વર્તન કર્યું, એ આવું બોલે એટલે મને ગુસ્સો આવે. આપણે આપણા વર્તનનો કંટ્રોલ બીજાના હાથમાં આપી દીધો. એ જ્યારે ધારે ત્યારે મને ગુસ્સો કરાવી શકે, વાંક એનો, મારો કાંઈ નહીં, બસ હું તો કરું ગુસ્સો, એ આવું કરે એટલે. આપણે ઘણી વખત બીજાના ઉપર ઢોલીએ ઢોળીએ છીએ કે એણે આવું આવું કર્યું ને, બસ એટલે મારાથી આવી ભૂલ થઈ ગઈ. પરંતુ એનાથી શાંતિ ન થાય, એનાથી ઉકેલ ન આવે, એનાથી પ્રગતિ ન થાય. સ્વામિનારાયણ સંપ્રદાયમાં દોઢસો વર્ષ પહેલાં વડતાલમાં બનેલી એક ઘટના. પવિત્રાનંદ સ્વામી નામના એક વરિષ્ઠ સંત હતા, બુદ્ધિમાન હતા, વિદ્વાન હતા, વ્યવહાર કુશળ હતા, જીવન પવિત્ર હતું. પણ એક ખામી એમનામાં રહી ગઈ હતી. એ ખામીને કાઢવા માટે જ જાણે ભગવાનની ઈચ્છાથી એમના જીવનમાં એક ઘટના બની. બન્યું કે કોઈક પ્રસંગે આણંદ ગયા હતા, સાથે બીજા બધા પણ હતા. એમાં કોઈક યુવાન સંતે એમનું અપમાન કર્યું, જાહેરમાં અપમાન કર્યું, જે અયોગ્ય હતું. આવી રીતે જૂના સંત હોય એનું અપમાન આવી રીતે ન કરાય. અને એણે અપમાન કર્યું. પવિત્રાનંદ સ્વામીને બહુ દુઃખ લાગી ગયું અને એને લીધે એ પોતે એટલા બધા દુઃખી થઈ ગયા, એમને તાવ આવી ગયો.
વડતાલ પાછા પહોંચી ગયા. અંતરમાં અતિશય અશાંતિ, ઊંઘ ના આવે, ખાવું ના ભાવે. એની એ જ વાત મનમાં ફરી ફરી ચાલ્યા કરે કે એણે મારી સાથે આવું કેમ કર્યું, એણે મારી સાથે આવું કેમ કર્યું, એને દંડ થવો જોઈએ, એને કોઈ કહેવું જોઈએ, કોઈ એને કીધું કેમ નહીં. આવા નવા વિચારોની અંદર એ પોતે રહેતા હતા. એટલી બધી અશાંતિ થઈ ગઈ, હવે કોઈ ઉકેલ નહોતો દેખાતો. એ વખતે પોતાની સાથે એક સંત હતા, એમને કહ્યું કે કોઈ મને કથા સંભળાવે એવું કોઈ છે હાજર? એ વખતે તપાસ કરી, ત્યાં ભગતજી મહારાજ હાજર હતા. સેવકે આવીને કહ્યું કે સભા મંડપની અંદર પ્રાગજી ભક્ત બેઠા છે. પવિત્રાનંદ સ્વામી કંઈક બોલાવો એમને. આવ્યા. પવિત્રાનંદ સ્વામી કહ્યું કે પ્રાગજી, અંતરમાં શાંતિ થાય એવું કંઈક કર. ભગતજી મહારાજ અંતર્યામી પુરુષ, એ તો બધું જાણે શું થયું છે. એમણે પંચાળાનું ત્રીજું વચનામૃત વંચાવ્યું અને એના આધારે એમણે જે વાત કરી, વાતનું નિશાન એટલું જ હતું કે જ્યારે આપણે પોતાના અવગુણને જોઈએ ત્યારે જ આપણામાં રૂપાંતર આવે છે. અને એમણે પવિત્રાનંદ સ્વામીને આ વાત સમજાવી. પવિત્રાનંદ સ્વામીને એ વખતે પોતાની ભૂલ સમજાણી. અત્યાર સુધી એમના વિચારો એવા જ હતા કે સામેવાળી વ્યક્તિએ કેમ આવું અવિવેકથી વર્તન કર્યું, એની ભૂલ છે, એને દંડ થવો જોઈએ. પરંતુ હવે એમને એવા વિચારો આવવા માંડ્યા કે સામેવાળી વ્યક્તિ ગમે તે બોલે એ એમના હાથમાં છે, મારા હાથમાં નથી. પરંતુ એ જે બોલે એને કેવી રીતે લેવું એ તો મારા હાથમાં છે. હું આધ્યાત્મિક માર્ગે ચાલેલો છું, આટલા વર્ષોથી આધ્યાત્મિક સાધના કરું છું. સાધના કરવાથી જીવનમાં સ્થિરતા આવવી જોઈએ. હું સ્થિરતા નથી પામી શક્યો તો મારી સાધનામાં કંઈક ખામી છે. કોઈક બે શબ્દ બોલે છે અને મારું મન અશાંત થઈ જાય છે, એનો અર્થ એમ કે મેં હજી જોઈએ એવી સમજણ કેળવી નથી. એમની સામે જ પ્રાગજી ભક્ત હતા, જેમના જીવનમાં ઘણા અપમાનો થયા પણ એમને અશાંતિ નહોતી થઈ. એ બધું વિચારતા એમને ખબર પડી ગઈ કે whatever is wrong is wrong with me, જે કાંઈ ખામી છે મારામાં છે. અને જ્યારે આવો વિચાર થયો ને ત્યારે એમના અંતરમાં શાંતિના શેરડા ફૂટ્યા, પ્રકાશ થયો, માર્ગ દેખાણો. કારણ કે બાજી હવે મારા હાથમાં છે, કોઈના હાથમાં નથી. સામેવાળી વ્યક્તિ સુધરે તો મને શાંતિ થાય એવું નથી, હું બદલી શકું છું, કારણ કે હવે જે કાંઈ છે બધું મારામાં બદલવાનું છે. તો સંબંધોની બાબતમાં જ્યારે આપણે બીજાની ભૂલ ન કાઢતા પોતાની કાઢીએ, કેટલીક વખત શું થતું હોય છે કે સામેવાળી વ્યક્તિની ભૂલ પણ હોય છે, કદાચ એની ભૂલ વધારે હોય છે, આપણી ભૂલ ઓછી હોય છે, પરંતુ એનો અર્થ એવો નથી કે આપણે નિર્દોષ છીએ. જો આપણે આગળ વધવું છે, પ્રગતિ કરવી છે, શાંતિ મેળવવી છે, ભગવાનને સંતની પ્રસન્નતા પ્રાપ્ત કરવી છે, તો ભલે મારી થોડી ભૂલ છે, પણ મારે એમાં સુધારો કરવો છે, મારે એની સામે જોવું છે. તો આ વચનામૃત પોતાની ભૂલ સામે જોતા શીખવાડે છે. આ બીજો મુદ્દો થયો સંબંધોનો. ત્રીજો એક નવો મુદ્દો સ્વામિનારાયણ ભગવાન આ વચનામૃતમાં ખોલે છે. બહુ વિશિષ્ટ વાત કરે છે કે આપણે બીજા કોઈનો વાંક તો નથી કાઢતા, પણ ઘણી વખત આપણે મનનો વાંક કાઢીએ છીએ. મારું મન આવું છે. ઇન્દ્રિયોનો વાંક કાઢીએ છીએ, હું શું કરું, મારી આદતો આવી છે. એ વાત સમજાવતા સ્વામિનારાયણ ભગવાન કહે છે, મહારાજ કહે છે કે તેમજ ઇન્દ્રિયોને અંતઃકરણનો વાંક કાઢવો એ પણ જીવની મૂર્ખાઈ જ છે. પછી મહારાજ વિસ્તારથી સમજાવે છે કે મન એ જીવની મરજીથી વિરુદ્ધ કંઈ કરી શકતું નથી. જીવ તો મનનું મિત્ર છે. જ્યારે મન અયોગ્ય વિચાર કરવા જાય ત્યારે જીવ એ પોતે જો જાગ્રત હોય અને એને અતિશય બળતરા થાય કે અરે આવો વિચાર હું કેમ કરું છું, તો એ પાછો વળી જશે અને મન ફરી વખત એવો વિચાર નહીં કરે. પણ જો જીવને પણ એવા વિચારો ગમતા હશે ને તો મન એવા ખરાબ વિચારો ચાલુ જ રાખશે. મન પર પણ ન નાખવું. એક અદ્ભુત આધ્યાત્મિક વિજ્ઞાન શ્રીજી મહારાજ અહીંયા આગળ સમજાવે છે કે આપણે નાદારી ન નોંધાવીએ. અરે મારું મન તો એવું જ છે ને ચંચળ, તે મારાથી કાંઈ થઈ શકે નહીં. અરે મારા મનથી તો હું કંઈ નક્કી જ ન કરી શકું, મારાથી અમુક પ્રકારના નિયમો પાળી જ ન શકાય, કારણ કે મારું મન ચંચળ છે, કારણ કે મારી ઇન્દ્રિયો એવી છે. શ્રીજી મહારાજ કહે છે કે મન અને ઇન્દ્રિયો એ તો આત્માના સાધન છે, એ શું કરી શકે? પાઠ્યપુસ્તકની અંદર એક નાની વાર્તા ઘણા બધાએ કદાચ ભણવાની અંદર સાંભળી હશે, વાંચી હશે. નાનું ગામ હતું. દલા તરવાડી નામના એક વ્યક્તિ રહેતા હતા. ગામની બહાર એક સુંદર વાડી હતી. વાડીના માલિક વશરામ ભુવા હતા. વશરામ ભુવાના ખેતરમાં સરસ મજાના રીંગણા થયા. દલા તરવાડીને એ રીંગણા લેવાની ઈચ્છા થઈ, પણ પૂછ્યા વિના લેવાય નહીં, અને પૂછે તો પેલો આપે નહીં. એટલે એમણે વચ્ચેનો રસ્તો કાઢ્યો કે આપણે પૂછવું પણ વાડીને પૂછવું. એટલે દલા તરવાડી વાડીને પૂછે કે વાડી રે ભાઈ વાડી. હવે વાડી તો કંઈ જવાબ નથી આપવાની. એટલે દલા તરવાડી પોતે જ કહે કે શું કહો છો દલા તરવાડી?
પછી પોતે જ પૂછે કે રીંગણા લઉં બે ચાર? વાડી તો કાંઈ જવાબ આપે નહીં, એટલે પોતે જ કે લઈ લો ને દસ બાર, એમ કરીને દસ બાર રીંગણા તોડીને લેતા આવે. આવું રોજ થવા માંડ્યું. વાડીના માલિક વશરામ ભુવાને થયું કે રીંગણા ઓછા થાય છે, કોણ લેતું હશે? એક દિવસ છુપાઈને ઊભા રહ્યા હતા, એમાં એમણે આ દ્રશ્ય જોયું. દલા તરવાડી આવ્યા. વાડી રે ભાઈ વાડી, શું કહો છો દલા તરવાડી, રીંગણા લઉં બે ચાર, લઈ લો ને દસ બાર, એમ કરીને નાખ્યા થેલીમાં. અને વશરામ ભુવાએ બહાર આવી અને એમને બોચીથી જાલ્યા અને કહે કે ચોરી કરે છે? તો પેલો કે હું ક્યાં ચોરી કરું છું, હું તો પૂછીને લઉં છું. કે કોને પૂછીને લેશ? કે વાડીને. અને પેલા વશરામ ભુવાને બરાબર ગુસ્સો ચડ્યો. એણે પેલાના બે હાથ ઝાલ્યા, બાંધ્યા, પગ બાંધ્યા, દોરડું બાંધ્યું અને કૂવાની અંદર ઊંધા માથે ઉતાર્યા અંદર. અને પછી પેલા કહે કે ભાઈ મારો કાંઈ વાંક નથી, મેં પૂછ્યા વગર કાંઈ કર્યું નથી ને શું કામ મને દંડ આપો છો? તો પેલા વશરામ ભુવા કહે કે તમે જેમ પૂછ્યા વગર નથી કર્યું ને એમ હું પણ પૂછ્યા વગર કાંઈ નહીં કરું. એટલે પછી પૂછે કે કુવા રે ભાઈ કુવા. હવે કૂવો તો કાંઈ જવાબ આપે નહીં, એટલે પોતે કહે કે શું કહો છો વશરામ ભુવા, કે ડૂબકા ખવડાવો બે ચાર, કે ખવડાવો ને દસ બાર? આ જે વાર્તા એનો મર્મ શું છે કે વાડી કે કૂવો એ તો નિર્જીવ વસ્તુઓ છે, એ પોતે કંઈ બોલે નહીં, આપણે જે બોલાવીએ ને એ બોલે. એમ આપણા શરીરની અંદર આત્મા ચૈતન્ય છે, એ સર્વશક્તિમાન છે અને આત્મા સિવાયની જેટલી કંઈ વસ્તુઓ છે, આ દેહ, એમાં રહેલી ઇન્દ્રિયો, એમાં રહેલું મન, એ તો બધા સાધનો છે આત્માના, એ પોતાની મેળે કાંઈ ન કરી શકે, જડ છે. પણ જ્યારે એ જીવ પોતાની સત્તા અજમાવે ને ત્યારે એમાંથી પાછા વળાય છે. જ્યારે કોઈ નાની મોટી ભૂલ થાય તો પોતે સ્વીકાર કરે ને કે મેં આ ખોટું કર્યું છે. આપણી ભાષા સામાન્ય રીતે કેવી હોય છે કે મારે નહોતું જોવું પણ મારાથી જોવાઈ ગયું, મારે તો નહોતું ખાવું પણ મારાથી ખવાઈ ગયું, મારે તો નહોતું બોલવું પણ મારાથી બોલાઈ ગયું. આપણે પેસિવ વોઇસમાં બોલીએ છીએ. હકીકતમાં એવું નથી. સ્વીકાર કરવો એટલે શું? મારાથી બોલાઈ ગયું એમ નહીં, પણ હું બોલ્યો. મારાથી જોવાઈ ગયું નહીં, પણ મેં જોયું. જવાબદારી જ્યાં સુધી આપણે પોતાના માથે નહીં લઈએ ત્યાં સુધી રૂપાંતર નહીં થાય, ત્યાં સુધી સુધારો નહીં થાય, ત્યાં સુધી આપણે ફરિયાદોની અંદર રહેશું, કંઈક પોઝિટિવલી કશું કરી નહીં શકીએ. એટલે શ્રીજી મહારાજે આ વચનામૃતમાં એવું કીધું કે આપણે પોતાની ભૂલનો સ્વીકાર કરવો, પોતાના માથે લેવો. જ્યારે આપણે આવી રીતે સ્વીકાર કરીએ છીએ ત્યારે સત્સંગની દિવ્યતા આપણને સ્પર્શે છે. પછી પછી સત્સંગનું, સત્પુરુષનું, ભગવાનનું બળ આપણી મદદમાં આવી જાય છે. આપણને ઇતિહાસની અંદર કેટલા બધા એવા ભક્તો દેખાય છે કે એમણે પોતાની ભૂલ જોતા રહ્યા અને આગળ વધતા રહ્યા, આગળ વધતા રહ્યા. સદગુરુ મુક્તાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાનના વખતના સંત, આપણને એમનું સમગ્ર જીવન શું બતાવે છે કે એ હંમેશા પોતાની ભૂલનો સ્વીકાર કરતા, નિખાલસપણે સ્વીકાર કરતા. પરસ્પરના વ્યવહારમાં ભૂલ થઈ હોય એનો સ્વીકાર કરે, સમજણમાં ભૂલ થઈ ગઈ એનો સ્વીકાર કરે, ક્યારેક પોતાનાથી બીજાને દુઃખ થઈ ગયું હોય તો એમાં વિચાર કરે કે આમાં મારી શું ભૂલ છે. એ મુક્તાનંદ સ્વામી આગળ વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા અને એમને એવો અનુભવ થયો સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપે કે મારું અંતર સંપૂર્ણ શુદ્ધ થયું છે. વિષય વાયુ વડે તરણ જેમ ઉડતી માવજી મેરુને તુલ્ય કીધી. મુક્તાનંદ સ્વામી કહે છે કે મારું જીવન પહેલાં તો એવું હતું કે સાધારણ જગતનો વાયરો આવે, વિષયનો વાયરો આવે અને હું ડિસ્ટર્બ થઈ જતો હતો, પણ હવે મેરુની જેમ અડગતા મારામાં આવી ગઈ છે. મને ગમે તેવા વાવાઝોડા તો પણ હલાવી શકે એમ નથી. આ પ્રોગ્રેસ સત્સંગમાં થાય છે. વેરાભાઈ નામના ભક્ત હતા. સ્વભાવ તો આંટીદાર હતો, ગુસ્સાવાળો હતો, રીસાવાનો સ્વભાવ હતો, ચોરી કરવાનો સ્વભાવ હતો. આ બધા પ્રસંગો એમના જીવનમાં બન્યા છે. પણ જ્યારે જ્યારે એવા પ્રસંગો બન્યા ત્યારે ત્યારે એમણે અંતરદ્રષ્ટિ કરી, ભૂલનો સ્વીકાર કર્યો, સત્સંગના સિદ્ધાંતોની દિશામાં ચાલ્યા. તો એક સમય એવો આવ્યો, વેરાભાઈ પોતે પૂજા કરવા બેઠા હતા, ધ્યાન કરવા બેઠા હતા અને એમને અનુભવ થયો કે મારા શરીરમાંથી કંઈક કાળા કાળે આકૃતિઓ બહાર નીકળે છે. પૂછ્યું, કોણ છો તમે? તો કીધું કે હવે અમે તમારામાં નહીં રહી શકીએ. કામ, ક્રોધ, ઈર્ષા, માન, કપટ, દંભ, આ બધી વસ્તુઓ જાણે એમના જીવનમાંથી નીકળતી હોય એવો એમને સાક્ષાત અનુભવ થયો. આ અનુભવ કોઈ એકલ દોકલ વ્યક્તિઓનો નથી, હજારોનો અનુભવ છે કે જ્યારથી આપણે ભૂલ સ્વીકારવા માંડીએ છીએ ત્યારથી આપણી આપણો પ્રોગ્રેસ સત્સંગની અંદર થાય છે, આધ્યાત્મિક માર્ગે આગળ વધતા જવાય છે. એટલે આ વચનામૃતમાં શ્રીજી મહારાજે બહુ સ્પષ્ટપણે આ વાત સમજાવી કે આપણે કોઈને છેતરવા નથી અને આપણે જાતે પણ છેતરાવું નથી. આપણે પ્રામાણિક રહેવું છે, આપણે આપણી ભૂલનો સ્વીકાર કરવો છે. શા માટે? કારણ કે એમાંથી જ શાંતિ મળે છે, એમાંથી જ ઉકેલ મળે છે, એમાંથી જ પ્રગતિ થાય છે, એમાંથી જ ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય છે. તો જે વાત સ્વામિનારાયણ ભગવાને આપણને સમજાવી છે એ રસ્તે આપણે પ્રગતિ કરી શકીએ, અંતરદ્રષ્ટિ કરી શકીએ, એવી બુદ્ધિ, એવો પ્રકાશ આપણા અંતરમાં થાય એવી આપણે મહારાજ સ્વામી અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ.